નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હમણાં ધોરણ 1થી 5માં વિદ્યા સહાયકોની નવી નિમણૂક થયેલ છે. તો આ નવી નિમણૂક પામેલ વિદ્યા સહાયકોનું Praisa સોફ્ટવેરમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશેનો અગત્યનો વિડીયો જોઈશું. મિત્રો, સૌપ્રથમ praisa.gujarat.gov.in website આપણે ઓપન કરી લેવાની રહેશે. આ વેબસાઇટ ઓપન કર્યા બાદ એસબી ક્રિએટરનું જે લોગિન છે, જે તે સેન્ટરનું, જે તે બ્રાન્ચનું એસબી ક્રિએટર લોગિન છે એ આપણે ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઉપર જે મેનુ આપેલા છે મેનુમાં ટૂલ્સમાં જવાનું રહેશે. ટૂલ્સમાં એમ્પ્લોય રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, એમ્પ્લોય રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા આપણે ઉપર જે પ્લસનું બટન આપેલું છે એ પ્લસના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, પ્લસ ઉપર ક્લિક કરીશું એટલે આપણને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીંયા પર્સનલ ઇન્ફોર્મેશન આપણને જોવા મળે છે. મિત્રો, એમ્પ્લોય કોડ છે એ એમ્પ્લોય કોડ ઓટોમેટિક જનરેટ થશે, ત્યાં આપણે કશું કરવાનું રહેતું નથી. ઓફિસ કેટેગરી છે એ ઓફિસ કેટેગરીમાં આપણે તાલુકા પંચાયત પસંદ કરવાની રહેશે. ત્યારબાદ એમ્પ્લોય નેમ, અહીંયા અંગ્રેજીમાં પહેલાં અટક, પછી નામ અને પિતાનું નામ, એ રીતે કર્મચારીનું નામ લખવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ નેમ ઓફ ઓફિસ છે એના અંદર કાંકરેજ તાલુકા પંચાયત આવશે. બ્રાન્ચના અંદર જે બ્રાન્ચના કર્મચારી હોય બ્રાન્ચ પસંદ કરવાની રહેશે. ડેઝિગ્નેશનમાં આસિસ્ટન્ટ ટીચર આપણે પસંદ કરવાનું રહેશે. આસિસ્ટન્ટ ટીચર ડેઝિગ્નેશનમાં આપણે પસંદ કરીશું. ક્લાસ ઓફ એમ્પ્લોયમાં ક્લાસ 3 પસંદ કરીશું. એમ્પ્લોય કેટેગરીમાં અધર કેટેગરી પસંદ કરવાની રહેશે. એમ્પ્લોય કેટેગરીમાં અધર કેટેગરી પસંદ કરીશું. જેન્ડરમાં મેલ અથવા ફિમેલ જે લાગુ પડતું હોય એ પસંદ કરી લેવાનું રહેશે. અહીંયા કર્મચારીની ડેટ ઓફ બર્થ તમારે એન્ટર કરવાની રહેશે અને ડેટ ઓફ જોઈનિંગ ખાતામાં દાખલ તારીખ એન્ટર કરવાની રહેશે. ડેટ ઓફ બર્થ તમે એન્ટર કરશો એટલે ડેટ ઓફ રિટાયરમેન્ટ છે એ ઓટોમેટિક અહીંયા આવી જશે. ડેટ ઓફ રિલીવિંગ છે એમાં અત્યારે આપણે કશું લખવાનું થતું નથી. જીપીએફ એનપીએસ ટાઈપ આના અંદર આપણે પસંદ કરવાનો રહેશે. અત્યારે આપણે એનપીએસ પસંદ કરીશું. જીપીએફ એનપીએસ નંબર હશે નહીં એટલે આપણે ત્યાં કશું કરવાનું થતું નથી. અહીંયા બેંક નામમાં કર્મચારીની બેંકનું જે નામ છે એ અહીંયા પસંદ કરી લેવાનું રહેશે.
ત્યારબાદ બેંક બ્રાન્ચ, બ્રાન્ચનું નામ છે એ અહીંયા લખવાનું રહેશે. બ્રાન્ચનો આઈએફએસસી કોડ લખવાનો રહેશે, બેંક એકાઉન્ટ નંબર લખવાનો રહેશે, કર્મચારીનો મોબાઈલ નંબર લખવાનો રહેશે, email ID, PAN card number, કર્મચારીનું એડ્રેસ, એમ્પ્લોયનો કેસ નંબર હશે નહીં એટલે એને ખાલી છોડી દઈશું અને ઇન્ક્રીમેન્ટનો મહિનો છે એ મહિનો અહીંયા પસંદ કરવાનો રહેશે. આટલું કર્યા બાદ સેવ ઉપર ક્લિક કરવાનો રહેશે. તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે સેવડ સક્સેસફુલીનો મેસેજ સ્ક્રીન ઉપર તમને જોવા મળશે. ત્યારબાદ અહીંયા બાજુમાં ડોક્યુમેન્ટ ઇન્ફોર્મેશનનું ટેબ આપણને જોવા મળશે. ડોક્યુમેન્ટ ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરવાનો રહેશે. મિત્રો, અહીંયા કર્મચારીનું પાન કાર્ડ, કર્મચારીની બેંક પાસબુક અને કર્મચારીનું સર્વિસ બુકનું પ્રથમ પેજ. સર્વિસ બુકનું પ્રથમ પેજ અત્યારે ન હોય તો એલસીનું પ્રથમ પેજ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો અહીંયા મિત્રો, પહેલાં આપણે પાન કાર્ડ છે એ પાન કાર્ડ અપલોડ કરીશું. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને જ્યાં પાન કાર્ડ છે ત્યાંથી આપણે પાન કાર્ડ લઈ લેવાનો રહેશે. ત્યારબાદ એડ ઉપર ક્લિક કરવાનું રહેશે. એડ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા બેંક પાસબુક, ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરીને બેંક પાસબુક આપણે અપલોડ કરી દઈશું. મિત્રો, ત્યારબાદ આ જ રીતે એલસીનું જે એલસી છે એ એલસી આપણે અપલોડ કરી દઈશું અને ત્યારબાદ અહીંયા સેવ ઉપર ક્લિક કરીશું. સેવ ઉપર ક્લિક કરશો એટલે થોડી વારમાં સેવ સક્સેસફુલી એવો મેસેજ તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. મિત્રો, આટલું કર્યા બાદ નોમિની ઇન્ફોર્મેશન છે એ નોમિની ઇન્ફોર્મેશન અહીંયા આપણે ભરી દેવાની રહેશે. એમ્પ્લોય નોમિની નેમ, વારસદારનું નામ અહીંયા લખવાનું રહેશે. રિલેશનશીપ અહીંથી પસંદ કરવાની રહેશે. વારસદારની જન્મ તારીખ નાખવાની રહેશે. અહીંયા પર્સન્ટેજ કેટલા ટકા હિસ્સો આપવા માગો છો એ અહીંયા પસંદ કરવાનું રહેશે. વારસદારની બેંકની વિગતો, વારસદારની બેંકની બ્રાન્ચનું નામ, આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ નંબર લખી અને અહીંયા સેવ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ એટલું કર્યા બાદ એસાઇન સેલેરી સ્ટ્રક્ચર અહીંયા આપણે આવી જવાનો રહેશે. મિત્રો, એસાઇન સેલેરી સ્ટ્રક્ચર ઉપર આવી જઈશું. એસાઇન સેલેરી સ્ટ્રક્ચરમાં અહીંયા સેલેરી ટાઈપમાં આપણે ચેક પસંદ કરીશું. સેલેરી ક્રાઇટેરિયા છે એમાં અહીંયા ફિક્સ પે પસંદ કરીશું આપણે. હાયર પે સ્કેલમાં not applicable, not available, not applicable પસંદ કરીશું અને ફિક્સ પે છે એમાં અહીંયા 26,000 પસંદ કરી લઈશું.
26,000 પસંદ કરી લઈશું. આટલું કર્યા બાદ, ચોકસાઈ કર્યા બાદ અહીંયા આપણે સેવ કરી લઈશું. મિત્રો, એકવાર આ બેઝિક છે એ ખાતરી કરી લેવાની છે. એક વખત સેવ કર્યા બાદ સુધારો કરી શકાશે નહીં, એટલે અહીંયા સેવ કરી લઈએ છીએ. રેકોર્ડ અપડેટેડ, અપડેટ સક્સેસફુલી, આવો સ્ક્રીન ઉપર આપણને મેસેજ જોવા મળશે. મિત્રો, એસાઇન સેલરી સ્ટ્રક્ચર પૂરું કર્યા બાદ સેલરી બ્રેકઅપ ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. સેલરી બ્રેકઅપ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા ફિક્સ પે 26,000 પસંદ કરેલો છે. અહીંયા મેડિકલમાં આપણે કશું કરવાનું નથી. Is handicap, જો વિકલાંગ દિવ્યાંગ કર્મચારી હોય તો અહીંયા ટીક કરવાનું રહેશે. ઘરભાડું મળતું નથી એટલે અહીંયા એચઆરએમાં કંઈ ટીક કરવાનું રહેતું નથી. પીએફ ટાઈપમાં પણ કશું પસંદ કરવાનું રહેતું નથી. અહીંયા કશું પણ કર્યા વગર આપણે જનરેટ બ્રેકઅપ છે એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. જનરેટ બ્રેકઅપ પર ક્લિક કરશો એટલે અહીંયા 26,000 રૂપિયા આપણે બેઝિક પે જોઈ શકાય છે. બાકી અહીંયા બધું 0 0 છે. નીચે કપાત જોઈ લઈશું. ફક્ત 200 રૂપિયા વ્યવસાય વેરો છે, પ્રોફેશનલ ટેક્સ, એ અહીંયા કપાતમાં આવશે, બાકી કોઈ કપાત અહીંયા થશે નહીં. અને જે નેટ પે છે એ 25,800 રૂપિયા અમને મળશે. ડિડક્શન છે 200 રૂપિયા. આટલું જોઈ લીધા બાદ અહીંયા આપણે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. Record successfully listed. આટલી પ્રક્રિયા કર્યા બાદ આપણે કર્મચારીનો જે સીવીએ છે એ સીવીએ કરી લેવાનો રહેશે. ટૂલ્સમાં એમ્પ્લોય રજિસ્ટ્રેશનમાં જવાનું રહેશે. ત્યાં જઈને એમ્પ્લોય કેટેગરીમાં આપણે અધર પસંદ કરી લઈશું અને ત્યારબાદ અહીંયા સર્ચ ઉપર ક્લિક કરીશું. એ કર્મચારી છે એમને શોધી લઈશું આપણે અહીંયાથી. આગળ જે ત્રણ ટપકા છે એ ત્રણ ટપકામાં જઈ અને વ્યૂ ડિટેલ ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા એપ્રુવલ ઇન્ફોર્મેશન આપેલું છે, એ એપ્રુવલ ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા એપ્રુવલ અને અહીંયા reviewed and pass for verification, reviewed and pass for verification ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. Are you sure you want to send? અહીંયા યસ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ રીતે જે ત્રણે ત્રણ વેરિફિકેશનની પ્રક્રિયા છે, સી, વી અને એ, એ સીવી આપણે પૂર્ણ કરવાનું રહેશે. તો મિત્રો, નવીન નિમણૂક પામેલ વિદ્યા સહાયકોને આપણે પ્રેસામાં આ રીતે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરશો અને વિડીયોને લાઇક કરશો. કોઈ પણ મૂંઝવણ જણાય તો કોમેન્ટ કરશો. Thank you.